35-40 વર્ષ પહેલાની વાત છે. મારી ઉંમર 8 વર્ષ હતી અને મારા બાપુને વીસી કીડો અને મારા બાપુ મીંડા ગાયરું બોલવા. જીજી, દરબારનું ગામ છે, અહીંયા આપણે ગાયું ન બોલે, આપણું ખરાબ લાગે. અરે કે મારાથી રહેવાતું નથી, મને પીડા થાય છે. એ કે જીજી હું શું કરું? મને કે બેટા થોડુંક લઈ આવી. કે 30-35 વર્ષ પહેલાની વાત છે. હું 3 દેશી થેલી લઈ આવ્યો. મેં બાપુજી પીવે ને તો પીડા ઓછી થાય. અને મારા બાપુજી 3 થેલી ઉપાડી આવો, તે વીસી ઉતરી ગયો ને દારૂ ચડી ગયો. બોલો, તે ગાયું તો તોય બોલાય ઓલી પીડામાં નશામાં. હા, મેં કોઈ દી સલાહ ના આપી. મારો રેકોર્ડ છે ત્યાં સુધીમાં. મેં એક જ વાર સલાહ આપી હતી કે સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. મને હવે ફોન આવ્યો, મને કે ક્યાં તારા બાપનો પીસી કે અમે કીધું પેલા ફૂલ થઈ જા, તારી માના આમ છે તું ફૂલ જ થઈ જાય. કીધું અમારે શું લેવા દેવા ભાઈ, તમારે જે કરવું કરો. તારું સલાહ દેવાનું બંધ કર્યું. હું તમને બધાને કહું છું કે મન કે કરવાનું, મનથી ઉપર દુનિયામાં કોઈ વસ્તુ છે જ નહીં. કોઈ કે કોઈ દી કરવાનું નહીં, આપણું મન કે સાચી વાત છે, બાકી મનથી ઉપર કોઈ વસ્તુ છે જ નહીં. જે આપણને સલાહ આપે ત્યારે તમારે માનવું નહીં, બહુ ભૂલ કરી છે. જેને ભૂલ કરી એ જ આપણને સલાહ આપતો હોય. સલાહ કોઈ દેવા જરૂર છે નહીં. ના સ્ટુડિયો છે, કનોડિયા સ્ટુડિયો live છે, એકવાર જોરદાર તાળીના ગળાથી બતાવો. થાનનો છે, જેવી તે વાત કહેવાય, ભરત મામા છે, બતાવો તમારા તમારા સ્ટુડિયો એક બતાડી. વાહ, એટલે આ સંસ્કૃતિ છે. જો આમાં મા બેન ભાઈ આખે આખો પરિવાર બહેન સાંભળે કે એને કહેવાય DAYRO. આપણે ઘરમાં ટીવી છે એ વિકૃતિ છે. આપણી દીકરી ટીવી જોતી હશે તો બાપ બહાર નીકળી જાય છે, આપણી બેન ટીવી જોતી હશે તો ભાઈ બહાર નીકળી જાય છે. એક પણ એવો સીન ટીવીમાં નથી આવતો, મેં નથી જોયો કે આખું પરિવાર બહેન આપણે હારે જોઈ શકીએ. એમ થાય ઊભા થઈને વ્યાજી. પણ સંસ્કૃતિનું શાંતિ હોય તો આ પણ ધીમે ધીમે આમાં બધું બદલાવા માંડવાનું છે. લોકગીત, રાહડા, gujarati ગીત, હિન્દી ગીત. એક દેવ પગલીનું ગીત આવ્યું હતું, મને બહુ ગમતું હતું, મેં ગાયું. ને શબ્દ સારા છે ને મા પાસે કંઈ માગ્યું છે, પણ એ ગીત મેં ગાયું તો માતાજી આવ્યા રાતે સપના મને બહુ વેઢા કે સાલા હવે કોઈ દી ગઈશ. ને તમે પેલા શબ્દ સાંભળો, શું ભૂલ કરી દેવ પગલીએ. મારો મિત્ર છે, મારે એવું ન કહેવાય પણ મારે કહેવું પડશે દેવ પગલીને. હું એક લાઈન તમને સંભળાવું, ગીત કેવું છે, માનું જ છે. હે તારી મારી આબરૂનો સવાલ મારી માં માં માં, મારો તે ટાઈમ હવે live મારી માં. એલા હવનો તે દહકો આયો મારી માં માં માં, મારો તે ટાઈમ હવે live મારી માં. એ હે અંતરની વાત તું જાણે મારી માં, મારે બીજું તને કાંઈ જોને કહેવું પડે ના. તું અંતરની વાત મારી જાણે મારી માં, મારે બીજું તને કાંઈ જોને કેવું પડે ના, આ તો તારી મારી આબરૂનો સવાલ મારી માં, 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 મારો તે ટાઈમ હવે live મારી માં. આ ગીત ગાયું આવ્યા રાતે માતાજી મને કે ભાઈ શું ગાસ રાતે? તારી મારી આબરૂનો સવાલ મારી માં. મને કે ભલા તારે આબરૂ નહીં હોય માતાજી કે, બેટા મારે છે કે તું બેની આબરૂ બેટા ભેગી ન કરીશ. તું એવું ગા મારા દીકરા કે આજ મારી આબરૂનો સવાલ મારી માં, તારી મારી આબરૂ હરખી છે? બધું ના. પછી મેં કેન્સલ કર્યું કે હું એક ગીત રોજ ગાતો, મારે તારા પાડે વાંજિયા આવે, મારે તારા પાડે લંગડા આવે, મારે તારા પાડે આંધળા આવે, મારે રોજ એક ગરબો ગાવાનો જ તે. રાતે માતાજી મને કે શું રોજ રાતે તું ગાસ? તારા પાડે આંધળા આવે, તારા પાડે લંગડા આવે, તારા પાડે નિર્ધન આવે. મને કે તારી પાસે કોઈ હારો માણસ છે જ નહીં કે. એટલે લંગડા આંધળા એટલે આ લંગડા આંધળાની વાત ન કરતો, મારા પગ નો હોય હું લંગડો છું એ નહીં, મારી આંખું હોય હું આંધળો છું એ નહીં. અર્જુનને કીધું તું કૃષ્ણ ભગવાને કે હું તને દ્રષ્ટિ આપું, એનો મતલબ શું? અર્જુનને આંખું નહોતી નહીં. એના મતલબ એ થાય છે કે હે માં તું અમને એવી આંખું આપજે મેં હારું જોઈ શકી, હે માં તું અમને એવા પગ આપજે મેં હારા રસ્તે હાલી શકી, હે માં અમને તું એવા હાથ આપજે મેં હારા કામ કરી શકી. એની વાત છે. આંખું તો આપણે છે જ તે, પણ આપણી આંખુંને હારી કરી દે, આપણા હાથને હારા કરી દે, એવું કંઈક છે આ. પણ બદલી ગયું છે ધીમે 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 બધું મને ખબર પડી જાય છે. પણ ગીત કેવા હોય ચલી બેલાન સંભળાવી તમને. હું મામાને રજૂ કરું, દેવાયત મામાને, તમે પછી જોરથી રાડ્યું પાડજો ખરો. દેવાયત મામા આવે ત્યારે કંઠ ફાટી જાય એટલી. શું કરવા ખબર પડે. દેવાયતભાઈ ખબર આવ્યા અને ગોળ થાય. આમાં ગોળ બહુ થવાનું મને ખબર છે. હમણાં બળીને કે બાટ કે બોલે ધડીને કે ઝાટકે બોલે ગાય છે ને ઝઘડા થઈ પૈસાના. મારે આમ કોઈ નાખે હે શું કરવા? બે તમને કઈ બગાડ્યું હે? કઈ વાંધો નહીં, મારે ઘરે લઈ જવાય. પણ ધર્મનું કામ છે, તમે બધા નાખજો પૈસા. પણ એક લાઈન તમને સંભળાવી દઉં મારી માતાજીની, પછી આપણે વાળીને ઇનામ આપીને દેવાયત મામાને સાંભળી, કારણ કે મને ગમતી ગીત છે. એ સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, જેતી લાખાની જોઈ લો પાણી લાહાલી, જેતી લાખાની જોઈ લો પાણી લાહાલી માતાજી. ના મા સરકે સરકે સૈયરું સાથે ભરી રે ગાગર મહીસાગર માતે, ભેડિયા વારીની ભેરે રે હાલી, ભેડિયા વારીની ભેરે રે હાલી, લાખાની જેતી જુઓ પાણી લાહાલી, જેતી લાખાની જોઈ લો પાણી લાહાલી માતાજી.
મહિનો બેઠો માર્ગ માથે, મહિનો બેઠો માર્ગ માથે, કુળહીણાને લઈને સાથે, ચારણ કુળની તેથી ચંડી રે હાલી, ચારણ કુળની તેથી ચંડી રે હાલી, જેથી લાખાની જુઓ પાણી લાહાલી, લાખાની જેથી જોઈ લો પાણી લાહાલી માતાજી. એ 9 લાખો નો મેળો, મારી 9 લાખો નો મેળો, મારી મેળલે રમવા આવો, મારી મઢડે રમવા આવો, આવો રે આવો, આવો રે આવો. એ રંગ પાડી તન તેજાડી જોત જાડી ચોરાડી કોપે વિકરાડી નાગણ ગાડી સિંહણ બારી રોસાડે, બુઢીને બાળી દિન દયાળી વિષ પુજારી બૃદાડી હોકા ધરવાડી દેવદડાડી જય મોગલમાં મછરાડી. એ હાથે હેમનો ચૂડો, મને રમતા લાગે રૂડો, મારી મોગલ માનો મેળો, મારી મચરાણી નો મેળો, મારી મોગલ. બિલકુલ જાજી વાર નહીં કરતા. મેં ઘડિયાળ જોઈને બેઠો હતો કે 11 મિનિટ આપણે મૂકી દેવાનું, કારણ કે અમુક જગ્યાએ મૂકી દેવામાં મજા આવે. શું કરવા, મારો વિષય jokes નો છે, મારા jokes કહેવાના હતા, પણ હું તો મારો છે અહીંયા પૈસાનો. આ પહેલી વાર મને એવું ખૂજે છે ને કે ડાયરામાં હું બહુ કલાક કલાક બોલ નાખે એવું કંઈ હોતું નથી, પણ મારા બોલવાથી 15 મિનિટ વ્યર્થ થઈ જાય jokes માં અને મજા ન આવે. જીવદયા ગ્રુપમાં જરૂર છે આપણે અહીંયા કહું છું પૈસાની, એટલે બધાને કહું છું ફરી એકવાર સ્કેન કરી આવજો બધા અહીંયા ભેગા થઈને 15-20 જણાથી. જોરદાર તાળીના ગળાથી વધાવો, જેનું નામ આપવાની જરૂર છે જ નહીં. નામ તો એનું અપાય જેને કોઈ ઓળખતું ન હોય, આખું દુનિયા ઓળખે છે. દેવાયતભાઈ ખવડને એકવાર જોરદાર તાળીના ગળાથી વધાવો, વધાવો તાળીથી. આવે છે દેવાયતભાઈ ખવડ. અમે ભાઈબંધ છીએ બે, હું એમનો બહુ ચાહક છું, એ મારા ચાહક છો છે, પૂછી લેવાનું પેલા. તો હવે દેવાયતભાઈ ખવડ.